આણંદ લોકસભા બેઠકની ચૂંટણીને લઈને આજે મતદાન યોજાતા આણંદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે પોતાના પરિવાર અને સગા સંબંધીઓ સાથે ઢોલ નગારા લઈ વાજતે ગાજતે પોતાના નિવાસસ્થાનેથી રેલી સ્વરૂપે વાસદ સ્થિત સરદાર પટેલ વિનય મંદિર સ્થિત મતદાન મથકે જઈને મતદાન કર્યું હતું. મતદાન બાદ 5 લાખથી વધુની લીડ સાથે વિજય થવાનો તેમણે દાવો કર્યો હતો.
જય શ્રી રામ. ભગવાન રામના આશીર્વાદ લઈ ભગવાન રામનો ખેસ પહેરીને આજે મતદાન કર્યું છે પરિવાર સાથે વાસદ ખાતે. આપણા દેશના રાષ્ટ્રના નિર્માણ માટે સૌને હું વિનંતી કરું છું કે આપણે સૌ મતદાન કરીએ, લોકશાહીનો પર્વ ઉજવીએ અને વધુમાં વધુ મતદાન કરી આપણા દેશના નિર્માણ માટે, દેશને વિશ્વગુરુ તરફ લઈ જવા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બની રહ્યા છે, ત્યારે સૌને હું વિનંતી કરું છું કે વધુમાં વધુ મતદાન આજ રોજ કરીએ. આજ રોજ હું આંકલાવ વિધાનસભામાં આંકલાવ તાલુકાના અને આંકલાવ શહેરમાં સવારથી ત્યાં ફરતો હતો. લાઈનો પડેલી છે અને સૌએ દેશના નિર્માણ માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બને એની માટે સૌએ નક્કી કર્યું છે, મતદારોએ નક્કી કરેલું છે કે વધુમાં વધુ મતદાન કરી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા છે.